ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાના લીમડી ગ્રામ પંચાયતની સીમમાં ચાલતી કામગીરીનો ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો હતો. આ જમીનમાં હાલ કંડલા ગોરખપુર ગેસ પાઇપલાઇન બિછાવવાની કામગીરી ચાલુ કરવામાં આવી હતી, જે કામગીરી ખેડૂતોની સહમતિ વિના અને ગેરકાયદેસર રીતે કરાતી હોવાના આક્ષેપ સાથે ખેડૂતોએ કામગીરી બંધ કરાવી હતી. આ અંગે ધારાસભ્ય, કલેક્ટર, મામલતદાર સહિતના અધિકારીઓને સંબોધીને વાગરા પોલીસ મથકે અરજી સ્વરૂપે ફરિયાદ કરી હતી. ખેડૂતોએ પોલીસ સહિત ઉચ્ચ કક્ષા સુધી આ અંગેની રજૂઆત કરીને ત્વરિત ન્યાયની માંગણી કરી છે અને જો તેઓની રજૂઆતને ધ્યાનમાં નહીં લેવામાં આવે તો આવનાર સમયમાં ઉગ્ર આંદોલનની ચીમકી પણ ખેડૂતોએ ઉચ્ચારી હતી.
ઉપરાંત તમે આજે જોઈ શકો કે જ્યાં કામગીરી થયેલી છે ત્યાં આગળ માણસ અંદર અંદર ચાલ્યો જાય એટલી ઊંડી આજે પણ નીચ છે, બરાબરનું લેવલિંગ પણ નથી કરતા એ લોકો. અને વળતર જે મળવું જોઈએ ખેડૂતોને, સરકારનો નિયમ છે એ પ્રમાણે જંત્રી મુજબ જો ખેડૂતોને વળતર કોઈ ખેડૂતને આજે કોઈ લોકો આપ્યું નથી. આજે કોઈ વિરોધ કરે તે ખેડૂતનું પેમેન્ટ ડબલ ને ડબલ કરી દે છે, તો શું એ લોકો એમના ઘરનો ગજાના પૈસા આપે છે?
શું માંગ છે તમારી અત્યારે?
માંગ એટલી છે કે જે જંત્રી મુજબ અહીંયા બાજુમાં જે એમને જે આ કંડલા ગોરખપુરે જમીન રાખેલી છે 24 ગુંઠા 80 લાખમાં, એ જંત્રી મુજબ જો અહીંયા ચુકારો આપતા હોય તો ખેડૂતોનું પરમિશન છે.